જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસની આજની સાંજની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો માટે માઠા સમાચાર. ગુજરાતની અંદર ફરીવાર માવઠાના વરસાદને લઈને આગાહી. બારથી લઈને સોળ એપ્રિલ દરમિયાન ગુજરાતની અંદર પડી શકે છે કમોસમી વરસાદ. તો કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, કયા કયા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈઓને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર ઉનાળો શરૂ છે, એવામાં ફરીવાર એપ્રિલ મહિના દરમિયાન એક કમોસમી વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હાલ ગુજરાતની અંદર હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે, તેમજ આગામી દિવસ દરમિયાન હીટ વેવનો રાઉન્ડ પણ આઠથી લઈને બાર એપ્રિલ દરમિયાન જોવા મળી શકે છે. ત્યારબાદ બારથી લઈને સોળ એપ્રિલ દરમિયાન એમ ચાર પાંચ દિવસ દરમિયાન ગુજરાતના હવામાનમાં ફરીવાર પલટો આવશે, કારણ કે એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મોટું પસાર થવાનું છે ઉત્તર ભારતના વિસ્તારમાંથી, જેની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અમુક લેયરો ગુજરાત સુધી પહોંચશે અત્યારે જે જોવા મળી રહી છે તે મુજબ, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર કમોસમી વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હાલની અપડેટ મુજબ વાત કરવા જઈએ તો વધુ વરસાદની સંભાવના કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે, જ્યારે પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા ઓછી જોવા મળી રહી છે. વધુ વિસ્તારો કચ્છના, ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. વાત કરવા જઈએ તો આની વિશેષ માહિતી આપણે દિવસે ને દિવસે આપતા રહીશું, પરંતુ કચ્છના તમામ વિસ્તારો ખાવડા, રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ, માંડવી, મુદ્રા એ વિસ્તાર, ઉત્તરની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી જિલ્લો, જ્યારે સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓ જેમાં જામનગર હોય, રાજકોટ, દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ સહિતના ભાગોની અંદર આ માવઠાની અસર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આમાં જે પણ બી ફેરફાર થશે તે આગામી દિવસમાં જણાવશું, તો ખેડૂત ભાઈને નમ્ર વિનંતી છે. તેમજ ખાસ નોંધ લેવાની વાત એ છે કે આગામી દિવસ દરમિયાન ગુજરાતની અંદર ફરીવાર માવઠાનો કહેર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જે કોઈ બી આમાં ફેરફાર થશે તો આગામી વિડીયોની અંદર મારફતે આપતા રહીશું માહિતી. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે જેની સીધી અસર ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર પણ જોવા મળશે અને ભારતના ઘણા બધા રાજ્યોની અંદર પણ આ માવઠું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આપણે કાલે પણ આની અપડેટ આપી હતી. તો મિત્રો, આ હતી આજની સાંજની મહત્વની અપડેટ. ફરી એકના વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.